નમસ્કાર મિત્રો, તો અમે ફરી ત્રણ ડેમની માહિતી લઈને આવી ગયા છે, દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર. તો દાંતીવાડા ડેમની આવકની વાત કરીએ તો બસો ને સિત્તોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને સિત્તેર પોઈન્ટ સાઠની સપાટી પોણી પહોંચી ગયું છે. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે. હવે સીપુ ડેમની વાત કરીએ, આવક નીલ છે અને ભરાની વાત કરીએ તો પાંચસો ને એંસી પોઈન્ટ ચોપનની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો સાતસો અગિયાર છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમ, તો આવકની વાત કરીએ તો એકસો ને એંસી ક્યુસેક પોણીની આવક ચાલુ છે અને ભરાની વાત કરીએ તો છસો ને ત્રેપન પોઈન્ટ સત્તાણુંની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને એકસઠની છે મિત્રો. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમને સારા સમાચાર લાગ્યા હોય તો કોમેન્ટ કરતા રહેજો.